આજ રોજ બોરલી પોલીસ સ્ટેશનમાં બોરેલી તાલુકાના દરેક સરપંચોની એક મિટિંગ રાખવામાં આવી હતી અહીંયા બે ત્રણ દિવસ પહેલાં નવા આવેલા પીઆઈ સાહેબ એસપી સાહેબ બે એક મિટિંગ બોલાવી હતી એ મીટિંગમાં દરેક સરપંચોએ પંચાવનથી સાઠ સરપંચોએ હાજરી આપી હતી એ હાજરીની અનુસંધાને દરેક એસપી સાહેબ અને પીઆઈ સાહેબે જે સૂચન કર્યા છે કે દરેક ગામમાં અત્યારે ચોરનો એક પ્રશ્ન સરક તો જાગે છે જેના કારણે દરેક ગામના લોકો ડળી ડળીને રહે છે આખી રાત ઉજાગરા કરે છે અને દિવસે ખેતરમાં કામ કરે છે એટલે સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિ ગુસ્સામાં હોય જ પણ એક દરેક ગામ ગામધરાઓને અને દરેક સરપંચોને એક સૂચ એસપી સાહેબ તથા પીએસ સાહેબના સૂચના અનુસાર એક સૂચના આપું છું કે તમને કોઈ એવી વ્યક્તિ લાગે તો એ વ્યક્તિને તમે શાંતિથી બેસાડીને એને પકડીને એની સાથે એની માહિતી લો એ વ્યક્તિ ખરેખર ચોર છે કે કોઈ નિર્દોષ માણસ છે એની માહિતી લો અને એ માહિતીમાં તમને ડાઉટફુલ લાગે તો એ વ્યક્તિને મારશો ના કાયદો હાથમાં લેશો ના અને પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને પોલીસ સ્ટેશનમાં જાણ કરવાથી જો પોલીસ ના આવે તો તમે અમારો સરપંચશ્રીઓનો કોન્ટેક કરો કાં તો પછી ડાયરેક્ટ બોરડી પોલીસ સ્ટેશનમાં પીએ સાહેબ કાં તો એસપી સાહેબનો કોન્ટેક્ટ કરી શકો છો અને દરેક સરપંચ ગ્રુપમાં એસપી એસપીએસ સાહેબનો નંબર આપેલ છે ડાયરેક્ટ પર્સનલી તમે જે બી વાત કરી હોય તે કરી શકો છો બીજી વસ્તુ કે આજે જે બાંગાપુરા ગામમાં એક બનાવ બન્યો કે પેલા ચાંદી ધોવાવાળા માણસો આવ્યા હતા એ વન ટાઈપ ઓફ ચોર જ છે પણ ચાંદી ધોવામાં ચોરી થાય છે એવી આપણી પબ્લિકને ખબર હોવા છતાં લાલચમાં આવેલી મહિલાઓએ ચાંદી ઉજરૂ કરવા માટે એ લોકોને જે એમના ઘરેનાઓ જાહેર કર્યા કે અમારી જોડે આટલા ઘરેણાઓ છે તો મહેરબાની કરીને મારી મહિલા બહેનોને એક રિક્વેસ્ટ છે કે કોઈ લાભ લોભ લાલચમાં આવે ના કોઈ બી અજાણ વ્યક્તિને અત્યારના સમયમાં ઘરેના ના કે ધોવરાવે ના એવી એક રિક્વેસ્ટ છે અને દરેક ગામના એમના ઘરવાળા કે એમના જે પુરુષ લોકો છે એમને બી એક જણાવવા કે પોતાની ઘરવાળીને એવું સમજાય દે કે ગમે તેવું સોનાની લાલચ આપે પણ તો એ લોભ લાલચમાં કોઈ સંડોવાય ના જેમ કે અત્યારે ડાંગાપુરામાં બનાવ બને કે ચાંદી ધોઈને એ લોકો ચોરી જ કરી છે ચોરી જ કરી છે પણ એમાં આગળ ગામ લોકોએ એક કરીને એને કંઈક બહુ માર માર્યો નથી પણ એક આજે એક કેસ કાયદો હાથમાં આવ્યો છે તો એ રીતના કોઈ બીજા ગામના કે કોઈ બીજા લોકો કાયદાની સંડોવણીમાં આવે ના એટલા માટે એક દરેકને રિક્વેસ્ટ છે ગામમાં આજે એના માણસને પકડજો એને એને કંટ્રોલ કરજો હા એક બીજી વસ્તુ કે હથિયાર લઈને આવે તો અમે શું કરીએ આ એક પ્રશ્ન દરેક ગામમાં છે હા આપણે બી હથિયાર રાખો પણ ચાર જણ આવતા હોય ને આપણે ચાલીસ જણ હોય તો ચાલીસ જણના આશરે ચાર જણ જો કંટ્રોલ થઈ જતા હોય તો આપણે એમને માજૂર કરવાની થતી નથી એમની પાસેથી હથિયાર જૂટવાઈને જ અને એ લોકોને બેસાડી દો બેસાડીને આપણને ડાઉટફુલ લાગે તો પોલીસ સ્ટેશનમાં જાણ કરો તો પોલીસ સમસ્યા આવી જશે ના આવે તો તમે અમને સરપંચોને જાણ કરો સરપંચો કોઈ બી રીતના કોન્ટેક કરીને પોલીસને સ્થળ પર હાજર કરશે એટલે મહેરબાની કરીને કાયદો હાથમાં ના આવે એવી રિક્વેસ્ટ છે ભગત મુકેશભાઈ ગ્રામ પંચાયત સરપંચ બોડેલી તાલુકાની સમગ્ર જનતાને બોડેલી સરપંચ સંઘ વતી જણાવીએ છીએ કે હાલમાં ચોરીના બનાવો ખૂબ જ વધી રહ્યા છે તેની દહેશતમાં ગામડાઓમાં એમપી પાસિંગની ગાડી એમપી પાસિંગ એટલે કે બીજા રાજ્યોની ગાડીઓને રોકવામાં આવે છે જે પોતે કાયદો હાથમાં લેવો ના નહીં લેવો અને એ માટે પોલીસ તંત્રએ રોકે જ છે પરંતુ કદાચ ગામડામાં રાત્રિના સમયે ચોરો એમ તેમ આવે છે તો એના માટે તમે પોતાના સ્વ બચાવ માટે તીક્ષ્ણ હથિયાર કે ગમે તે રાખજો પણ એનો એના પર વાર ના કરતા કાયદો પોતાના હાથમાં ના લેતા કારણ કે કાયદાની દૃષ્ટિએ જોવા જઈએ તો આપણે કોઈના પર વાર કરીએ તો એ શું કહેવાય ગુનામાં આવીએ છીએ તો બને ત્યાં સુધી કાયદો હાથમાં ના લેતા એ જ અપીલ છે राठवा भरतसिंग प्रभातसिंग सरपंच बागवाजी ग्रामपंचायत Com isso, cara.